바다야치, 야자자, 애 바다야치, 애, 애, 잘리다, 잘리다, 로로 잘리다 로 로, 아스테 아스테 아스테, 우리스테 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 아스테, 아이들아 빠트리려고, 잘리다 로, 아스테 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 아스테, 마세요, 이거 뭐야, 이봐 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 이거, 안녕. દીઉ તો એડી લજી આ ચીજે કરવામ આરે ભાઈ ઇન્ટરવ્યુ કુંબા દઈતા છે ઇડા ઠીક કરો ઓને તો મથેલો કા માસ્તો કે સી મની એ ગાલી ન લોયા આઈતા સી ભાનિ બેસી દીનો થોડો મૂવલ વડામાં હું હતો ય મોતી થી આથી એમ તો ય જઈ દે ઇ ભલે તો કો કરે યાર ઉડ ઉડ એલાડા માસ્ટર ડિરેક્ટર કુંનથી

ખાયરે બિલ્લલ રે જાલી કા તો મત લેખી વાત જાલી લો આરે હે બળા માર મારરી ગલુયા જાલી એક જાલી ફર્મરી ખાયરે જાલી લો ગસી હા તું દેખ દે આવો બંગાત કા તારી બંગાત કાલી લો દે કોરે કીતા એ દે અબ હવે હે હે રે રે દાદા માર લો નીકળ લો મેળા જાલી લઈ આવ સાયબન કેબડી કેબડી ના